એક નાનકડા ગામમાં દશુ નામનો એક પ્રેમાળ અને ઉત્સાહી છોકરો રહેતો હતો. તેને પ્રાણીઓ સાથે વાતો કરવી બહુ ગમતી હતી.
મારા બધા જંગલના મિત્રોને મળવા જઉં છું.
અરે દશુ, અમારે મુશ્કેલી આવી છે.
શું થયું હાથી કાકા?
નદી સુકાઈ રહી છે. પાણી વગર અમે બધા તરસી જઈશું.
હા દશુ, હવે ક્યાં રમીએ અને શું પીશું?
બધાને સાંભળો, જો આપણે વૃક્ષો નહીં વાવીએ તો નદી ખતમ થઈ જશે.
<laughs> અરે દશુ, તું નાનો છે, આ મોટી વાતો તને શું ખબર?
દશુ ચિંતામાં પડી ગયો. તેણે નક્કી કર્યું કે કંઈ કરવું પડશે. પણ દશુએ હાર માન્યા વિના પોતાના મિત્રો સાથે મળીને ઝાડ વાવવાનું શરૂ કર્યું.
મિત્ર રીના, આપણે રોજ બે ઝાડ વાવીએ તો જંગલ પાછું જીવંત થઈ જશે.
થોડા અઠવાડિયા બાદ આકાશમાં કાળા વાદળો છવાયા અને વરસાદ વરસવા લાગ્યો. નદી ફરી ભરાઈ ગઈ.
હાથી આનંદથી, દશુ, તું અમારો હીરો છે.
હું તો નાચી જાઉં ખુશીમાં.
દશુ જીવંત રાખે પ્રકૃતિને. પ્રકૃતિ આપણું ઘર છે, એને સાચવવી આપણી ફરજ છે.
અને એ દિવસ પછી ગામના બધાએ નક્કી કર્યું, દર વર્ષે એક વૃક્ષ વાવવું અને દરેક પ્રાણીની કાળજી રાખવી. ધરા ગ્રીન ભર્યો પ્રવાસ.